23 વર્ષ બાદ આરોપી ફરી જેલમાં. જેલ તોડીને ફરાર થયો હતો આરોપી. દુષ્કર્મ કેસમાં ફરાર હતો આરોપી. આરોપી ગમે તેટલી ચાલાકી કરે તો પણ તે પોલીસના હાથે આખરે ઝડપાઈ જ જાય છે. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું 23 વર્ષ બાદ દુષ્કર્મના આરોપી જે ઝડપાયો છે તેના વિશે. જી હા, ઘટના વલસાડની છે કે જ્યાં આગળ 23 વર્ષ પહેલા દુષ્કર્મનો એક આરોપી છે તે જેલમાંથી ફરાર થઈ ગયો હતો અને આખરે પોલીસે તેને દબોચી લીધો છે. ત્યારે આ પોલીસે કેવી રીતે આ 23 વર્ષથી ફરાર આરોપીને દબોચ્યો છે તે જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. વર્ષ 2001, વલસાડ જિલ્લાના વાપી ટાઉન વિસ્તારમાં દુષ્કર્મની એક ફરિયાદ દાખલ થઈ, જેમાં ઓમપ્રકાશ શેખાવત નામના એક નરાધમે દુષ્કર્મ આચર્યાનું બહાર આવ્યું અને પોલીસે તુરંત કાર્યવાહી કરી અને આરોપી ઓમપ્રકાશ શેખાવતને ઝડપી લીધો, જેના બાદ તેને પારડી સબ જેલમાં રાખવામાં આવ્યો. જો કે જેલમાં પુરાયાના 3 જ મહિનાની અંદર તે જેલની દિવાલ તોડી અને ફરાર થઈ ગયો. આમ દુષ્કર્મ અને જેલ તોડવા જેવા ગંભીર ગુનાઓ આ આરોપી પર નોંધાયા હતા. 2001થી જ પોલીસ તેને શોધવાના અનેક પ્રયાસ કરી રહી હતી, પરંતુ તે પોલીસના હાથે ન લાગ્યો. કોર્ટે પણ તેને વોન્ટેડ જાહેર કરી અનેક વખત સમન્સ પાઠવ્યા. આ ફરાર આરોપીને શોધવા વાપી ટાઉન પોલીસ અને જિલ્લા પોલીસની ટીમ હરિયાણાના ભિવાની જિલ્લામાં પણ તપાસ કરી ચૂકી હતી, તેમ છતાં આ શાતિર આરોપી હાથ લાગ્યો નહીં. આ તરફ વર્ષોના વહાણા વીતી ગયા અને આરોપી પણ જાણે નિશ્ચિંત થઈ ગયો કે પોતાના ઘરે કોઈ નહીં આવે અને આ સાથે જ તે પોતાના ઘરે જીવન જીવવા લાગ્યો. જો કે 2 દાયકા બાદ પણ વલસાડ પોલીસે તેનો પીછો છોડ્યો નહીં અને આખરે પોલીસ હરિયાણાના ભિવાનીમાં તેના ઘરે પહોંચી અને 23 વર્ષ બાદ આરોપીને દબોચી લીધો અને પાછા વલસાડમાં લાવી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધો.
વર્ષ 2001માં વાપી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક રેપ કેસની ઘટના બનેલી હતી. આ રેપની ઘટનામાં આરોપી ઓમપ્રકાશ શેખાવત, આ આરોપીને ઓગસ્ટ 2001માં વાપી ટાઉનના બળાત્કારના ગુનામાં અટક કરવામાં આવ્યો હતો અને અટક કરી એ પારડી સબજેલમાં એને રાખવામાં આવ્યો હતો.
સબ જેલમાંથી 3 મહિનાની અંદર અંદર જ નવેમ્બરની આસપાસ, ઓક્ટોબર નવેમ્બર 2001ની આસપાસ પારડી સબ જેલની દિવાલમાં બાકોરું પાડીને આરોપી નાસી છૂટ્યો હતો. છેલ્લા 23 વર્ષથી આરોપી નાસી છૂટ્યો હતો અને એ જે પારડી સબ જેલમાંથી ભાગ્યો એ અનુસંધાને એક અલગથી ગુનો, જેલમાંથી ભાગી જવાનો ગુનો પણ પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. છેલ્લા 23 વર્ષથી આરોપી બળાત્કારનો આરોપી નાસ્તો ફરતો હતો, જેની વિરુદ્ધમાં સીઆરપીસી 70 મુજબની અને સીઆરપીસી 82 મુજબની પણ કોર્ટ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે હરિયાણાનું ભિવાની ડિસ્ટ્રિક્ટ છે, જ્યાંનો એ વતની હતો, એ વિસ્તારમાં પોલીસ ઘણી બધી વખત તપાસમાં ગયેલી હતી અને ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે વાપી ટાઉનની ટીમ હરિયાણા ખાતે તપાસમાં ગઈ હતી અને આરોપી છે એ ભિવાની હરિયાણા ખાતે તેને પકડી પાડવામાં આવ્યો છે અને ખૂબ મોટી સફળતા આ 23 વર્ષથી બળાત્કારના ગુનામાં નાસ્તા ફરતા, જેલ તોડીને નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં સફળતા વાપી ટાઉન પોલીસ સ્ટેશનને મળી છે.
કાયદાથી બચવા અનેક વખત આરોપીઓ ચાલાકીઓ, શાતિર દિમાગ પણ વાપરે છે અને ફરાર થઈ જવામાં સફળ પણ થાય છે, પરંતુ લાંબા સમય સુધી તે કાયદાથી બચી શકતા નથી. ક્યારેક તો તે પોલીસના હાથે લાગી જ જાય છે. આમ આ કિસ્સામાં પણ દુષ્કર્મ અને જેલ તોડી ફરાર થઈ જવા જેવા ગંભીર ગુનામાં આરોપીને 23 વર્ષ બાદ વલસાડ જિલ્લા પોલીસે તેને દબોચી લીધો છે. વલસાડથી કૌશિક જોશીનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.